કાલિદાસ, મહાકવિ કાલિદાસ. આ નામ સાંભળીને તમને કદાચ એમનું મેઘદૂતમ કે એમનું વિક્રમોર્વશીયમ યાદ આવતું હશે, પણ સાચું કહું ને તો મારા મનમાં તો એક જ વિચાર આવે કે એમને વાંચવા એ આપણું ગજું નહીં. અને એમાં કંઈ ખોટું નથી. 1500-1600 વર્ષોથી જે માણસ મહાકવિનું નામ સાચવીને બેઠો છે, એને વાંચવા અને સમજવા એ દરેકના ગજાની વાત નથી. પણ છે ને, મોટા મોટા મહાનુભાવોના જીવનમાં પણ નાના નાના પ્રસંગો બનતા હોય છે. તો આજે કાલિદાસના જીવનના એક નાના પ્રસંગની વાત કરીએ. કાલિદાસ એટલે રાજા ચંદ્રગુપ્ત બીજાના દરબારના બહુમૂલ્ય રત્નોમાંનું એક અતિ મૂલ્યવાન રત્ન. એક દિવસ દરબાર ભરાઈ ગયો છે. રાજાના આવવાની રાહ છે. રાજા પધારે છે અને આવતા વેત પહેલું જ કહે છે, એક શ્લોક લખવાનો છે. આ સાંભળ્યું ને એટલે પંડિતોના તો આમ કાન ચમક્યા હો, કારણ કે શ્લોક લખવા એ તો એમના શોખનો અને એમની આવડતનો વિષય, અને એમાં પાછું રાજાની માગણીથી શ્લોક લખવા મળે તો એવી તક કંઈ છોડાતી હશે? એમણે તરત પૂછ્યું કે શું પ્રસંગ અને શું કથા વસ્તુ? તો રાજા કહે છે કે જો, ચાર લીટીના શ્લોકની એક લીટી મેં લખી રાખી છે, તમારે બાકીની ત્રણ લીટી લખવાની છે અને એ લીટી છે ઠાઠમ ઠઠમ ઠમ ઠઠઠમ ઠઠમ ઠા. આ સાંભળ્યું ને એટલે પંડિતોનો ઉત્સાહ ઉસરી ગયો કે માફ કરજો રાજાજી, પણ આ શબ્દોને કોઈ અર્થ નથી અને એટલે આ લીટીને આવરી લેવાય એવો કોઈ શ્લોક લખી જ ન શકાય. રાજાએ કાલિદાસની સામે જોયું. કાલિદાસ કહે છે કે હું ખાતરી તો નથી આપતો, પણ મને 2 દિવસનો સમય આપો. રાજા કહે છે ભલે. 2 દિવસ વીતી ગયા. ફરીથી દરબાર ભરાયો છે. આજે બધાની નજર કાલિદાસ ઉપર છે. કેટલાકના મનમાં ભય છે કે આજે ભરી સભામાં કાલિદાસની માનહાનિ થઈ જશે, તો કેટલાકના મનમાં એક છૂપો આનંદ છે કે આજે ભરી સભામાં કાલિદાસની માનહાનિ થઈ જશે. રાજા આવે છે અને પહેલો જ પ્રશ્ન કરે છે, કાલિદાસ, તમારે કંઈ કહેવું છે? અને ત્યારે કાલિદાસ રજૂઆત કરે છે, રામાભિષેકે જલમાહરંત્યા હસ્તાચ્યુતો હેમઘટો યુવત્યા સોપાન માર્ગેણ કરોતિ શબ્દમ ઠાઠમ ઠઠમ ઠમ ઠઠઠમ ઠઠમ ઠા. અર્થ એમ થાય કે રામના અભિષેક માટે, રામાભિષેકે જલમ આહરંત્યા, જળ લેવા આવેલી યુવત્યા હસ્તાચ્યુતઃ, યુવતીના હાથમાંથી છૂટી ગયો. શું? હેમઘટઃ, સોનાનો ઘડો. અને એ ઠાઠમ ઠઠમ ઠમ ઠઠઠમ ઠઠમ ઠા એમ અવાજ કરતો, કરોતિ શબ્દમ સોપાન માર્ગેણ, પગથિયા ઉપરથી દદડી ગયો. રામના અભિષેક માટે જળ લેવા આવેલી યુવતીના હાથમાંથી સોનાનો ઘડો છૂટી ગયો અને એ ઠાઠમ ઠઠમ ઠમ ઠઠઠમ ઠઠમ ઠા એમ અવાજ કરતો પગથિયા ઉપરથી દદડી ગયો. રાજા તો ચકિત થઈ ગયા કે કાલિદાસ, તમને આવું કેવી રીતે સૂઝ્યું? ત્યારે કાલિદાસ સમજાવે છે કે જે દિવસે રાજા આ માગણી લઈને આવ્યા ત્યારે એમણે સવારના પહોરમાં આ માગણી મૂકી હતી. એનો અર્થ એમ કે રાતની નીરવ શાંતિ દરમિયાન આ અવાજ એમના કાને પડ્યો હતો અને એ સતત એમના કાનમાં ગુંજતો રહ્યો હતો. હવે એ તો સ્વાભાવિક છે કે આ કોઈ વાસણના પડવાનો અવાજ છે, પણ રાજમહેલની એક ખૂબી છે, હા, દાસ દાસીઓ એટલા સચેત હોય કે રાજા રાણીની ઊંઘમાં ક્યારેય ખલેલ ન પડવા દે. પોતે મરી જશે પણ કોઈ અવાજ ન થવા દે. એટલે આ અવાજ રાજમહેલમાં તો થયો નથી. હવે કાલિદાસને ખબર કે મહેલની પાછળ એક મોટું જળાશય છે અને એ જળાશયમાંથી પાણી લેવું હોય તો નીચે ઉતરવા માટે પગથિયા છે. કાલિદાસ તો રાતે ત્યાં જઈને જામી ગયા. વહેલી સવારે જુએ છે કે એક યુવતી આવી, એના હાથમાં સોનાનો ઘડો છે, એ નીચે ઉતરે છે પગથિયા ઉપરથી, પાણી લે છે અને ચાલતી થાય છે. આના ઉપરથી કાલિદાસે વિચાર્યું કે કદાચ આગલી રાતે એના હાથમાંથી આ ઘડો છૂટી ગયો હશે અને એટલે આવો અવાજ થયો હશે. હવે આમાં મારે અમુક પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન એ કે કાલિદાસે એમ કેમ માન્યું કે એ યુવતી અભિષેક માટે જળ લેવા આવી છે? બની શકે કે એ પીવાનું, નાહવાનું, વાપરવાનું પાણી લેવા આવી હોય, પણ એના હાથમાં સોનાનો ઘડો છે અને સોનાના ઘડામાં પીવાનું, નાહવાનું કે વાપરવાનું પાણી લઈ જવા જેટલી જાહોજલાલી તો એ ચોથી પાંચમી સદીમાં પણ નહોતી. અને ધારો કે હોય ને, તો પણ લોકો પોતાની સંપત્તિનું એવું પ્રદર્શન ન કરતા.
હવે બીજો પ્રશ્ન, કાલિદાસે એમ કેમ માન્યું કે એ રામનો અભિષેક કરવા માટે જળ લેવા આવી છે? કેમ શિવનો નહીં, કેમ ગણપતિનો નહીં, કૃષ્ણનો નહીં? તો આ સમજવા માટે આપણે ચંદ્રગુપ્ત બીજાના સામ્રાજ્યમાં જવું પડે. ચંદ્રગુપ્ત બીજો એટલે ચંદ્રગુપ્ત પહેલાનો પૌત્ર અને સમુદ્રગુપ્તનો પુત્ર. જ્યાં સુધી દાદા ચંદ્રગુપ્ત અને પિતા સમુદ્રગુપ્ત રાજા હતા ને, ત્યાં સુધી એમની રાજધાની પાટલીપુત્રમાં હતી. અત્યારનું જે પટના છે ને ત્યાં. ચંદ્રગુપ્ત બીજાએ રાજગાદી સંભાળી, રાજકારભાર સંભાળ્યો. પછી પોતાના શૌર્યથી, પોતાની કુનેહથી, પોતાની મુત્સદ્દીગીરીથી એણે રાજ્યની સીમાઓ ખૂબ વિસ્તારી. દક્ષિણે એનું રાજ્ય છેક મુંબઈ સુધી પહોંચ્યું, તો પશ્ચિમે તો એનું રાજ્ય માળવા, ગુજરાત, સૌરાષ્ટ્ર બધું જ એના રાજ્યમાં ભેળવી દીધું. હવે જેમ જેમ રાજ્ય વધારે ને વધારે પશ્ચિમ તરફ વિસ્તર્યું ને, એમ એમ આ પાટલીપુત્રની રાજધાની વધારે ને વધારે પૂર્વમાં લાગવા માંડી. એટલે ચંદ્રગુપ્ત બીજાએ અયોધ્યામાં પોતાની રાજધાની બનાવી અને પોતાનો કાર્યકાળ એમણે ત્યાં જ પસાર કર્યો. તો અયોધ્યામાં રહેતી યુવતી જ્યારે પ્રભુના અભિષેક માટે જળ લેવા આવી હોય તો એ રામનો જ અભિષેક કરવાનો હોય ને. તમે કહેશો કે એવું જરૂરી નથી. અત્યારે તો આપણે ગુજરાતથી રામેશ્વરમ અને તામિલનાડુથી જગન્નાથપુરી અને આસામથી વારાણસી જઈએ છીએ દર્શન કરવા માટે, તો વળી દિલ્હીના લોકો દ્વારકાધીશના દર્શન કરવા જાય છે. આપણે પર્યટન કરીએ છીએ. પણ આપણને આપણા ભક્ત કવિ નરસિંહ મહેતાએ એક વાત સમજાવી કે ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. ત્યાર પછી 500 વર્ષે, એટલે કે 20મી સદીમાં આપણા મહાન શિવ ભક્ત કવિ શ્રી શિવપ્રસાદ ધોળકિયાએ આપણને આ જ વાત ફરી એકવાર સમજાવી. એમણે કહ્યું કે રામ એ શ્યામ છે, શ્યામ એ શિવ છે, શિવ એ શક્તિ રૂપે વિરાજે, એકમાં સર્વ એ, સર્વમાં એક એ, પૂર્ણ પરબ્રહ્મનું ધ્યાન ધરજે.
તો આપણે જે જુદા જુદા મહાન કવિઓ પાસેથી આ વાત વારંવાર શીખી રહ્યા છીએ, એ વાત એ જમાનાની ચોથી પાંચમી સદીની પ્રજા કદાચ સ્વાભાવિક રીતે સમજતી હશે અને એટલે રામનો અભિષેક કરતા પણ એ પોતાનો જો ઈષ્ટદેવ શિવ હશે તો એમાં શિવના દર્શન કરતી હશે અને કૃષ્ણ હશે તો કૃષ્ણના દર્શન કરતી હશે એમ માની શકાય. અને એટલે જ આટલી ખૂબ સાહજિકતાથી કાલિદાસે કહી દીધું કે રામાભિષેકે જલમાહરંત્ય. હવે એક ત્રીજો પ્રશ્ન, અને એ પ્રશ્ન આ શ્લોક વિશે નથી પણ કાલિદાસ વિશે છે. નાનપણથી દાદી નાનીઓની વાર્તાઓમાં આપણે સાંભળતા આવ્યા છીએ કે એક હતો રાજા ભોજ અને એના દરબારમાં એક રત્ન હતું, તે કવિ કાલિદાસ. હવે મોટા થયા પછી જો વિચાર કરીએ ને તો રાજા ભોજ તો 11મી સદીમાં થઈ ગયા અને કવિ કાલિદાસ તો ચોથી પાંચમી સદીમાં થઈ ગયા. તો એવું કેવી રીતે બને કે કાલિદાસ રાજા ભોજના દરબારનો એક રત્ન હોય? અને જો રાજા ભોજ ખૂબ કલાપ્રિય, સાહિત્ય પ્રેમી, ખૂબ બુદ્ધિશાળી રાજા હતો અને એણે એક પુસ્તક લખ્યું છે સરસ્વતી કંઠાભરણમ, સરસ્વતીના ગળાનો હાર, સરસ્વતીનું આભૂષણ. હવે સરસ્વતીના ગળાનો હાર સોનાનો હોય, ચાંદીનો હોય, હીરાનો હોય? સરસ્વતીના ગળાનો હાર ઉત્તમ સાહિત્ય કૃતિઓનો હોય. તો આ ભોજ રાજાએ જે પુસ્તક લખ્યું છે એમાં એમણે જુદા જુદા શાસ્ત્રોમાંથી, જુદા જુદા કવિઓ પાસેથી કાવ્યો, શ્લોકો લઈને ભેગા કર્યા છે અને એ દરેક શ્લોક વિશે એમણે પોતાની ટિપ્પણી લખી છે કે આ શ્લોકનું હું શું અર્થઘટન કરું છું એમ. તો એ સરસ્વતી કંઠાભરણમ મેં વાંચ્યું ને તો એમાં કાલિદાસના તો ઘણા જ શ્લોકો છે, પણ સાથે સાથે એમાં ભારવીના શ્લોકો પણ છે અને એમાં માઘના શ્લોકો પણ છે. તો એવું કઈ રીતે બની શકે? કારણ કે કાલિદાસ તો ચોથી પાંચમીમાં સદીમાં થઈ ગયા. ચાલો માની લીધું કે રાજા ભોજ વિશે કદાચ મને બરાબર ખબર નહીં હોય અને એ પણ ચોથી પાંચમી સદીમાં થઈ ગયા હશે, પણ તો ભારવી તો છઠ્ઠી સદીમાં થઈ ગયા અને માઘ તો સાતમી સદીમાં થઈ ગયા. તો એમના શ્લોકો રાજા ભોજના સરસ્વતી કંઠાભરણમમાં કઈ રીતે આવ્યા? એટલે બની શકે કે આ બધા કવિઓ થઈ ગયા પછી જ રાજા ભોજ થયો અને એટલે રાજા ભોજ 11મી સદીમાં જે થયા છે એ વાત કદાચ સાચી હોય.
તો એમ માની શકાય કે રાજા ભોજ એ આપણી જે દાદી નાનીની વાર્તાઓમાં આવતા એ કોઈ વ્યક્તિની વાત નહોતી, એ એક ખૂબ પ્રજાપ્રેમી, સાહિત્ય પ્રેમી, કલાપ્રેમી રાજા વિશેનું એક સામાન્ય નામ હતું કે એક ખૂબ સારો રાજા હોય તો એને રાજા ભોજ કહેવાનું, એવું માની શકાય. છતાંય કાલિદાસ, ચંદ્રગુપ્ત બીજો અને રાજા ભોજ એ વિશેના સંબંધ, એ ત્રણના સંબંધ વિશે તમારી પાસે કોઈ ચોક્કસ માહિતી હોય તો એની સમજણ સાથે મને કોમેન્ટ બોક્સમાં જરૂર લખીને મોકલજો. ત્યાં સુધી આપણે એક કામ કરીએ કે કાલિદાસ, મહાકવિ કાલિદાસ પણ જો આવા નાના નાના શ્લોકો લખીને જીવનમાં મજા માણી લેતા હોય તો આપણે પણ આપણું જીવન ખૂબ મજાથી પસાર કરીએ.